મેથી વિવેક માણસો. હા, અને ગુજરાતી મહેમાનને ફાવતી નથી એવું છે ને? હિન્દીમાં બે શબ્દો કહી દે. હાલો, તુમારે ઘર ઘર પે આના મને અચ્છા લગા. હું બોલે બેબી એમ કે છે કે તમારે શું કયો?
મુઝે આપકે આ બધેનું નામ ને આ કોઈને મળે છે કે નહીં એ આજે આપણે જો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એ આશા કરીએ છીએ. અને ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ટાબરિયા સાથે. તો આપણા ટાબરિયા મસ્ત મજાના ઊભા છે, ખાતા નથી. અને ગમતે અહીં ઊભી છે ને આપણે બધી ગાયું સરસ મજાની, કોઈ બેઠ્યું ઊભ્યું. અને આપણા જો મોહનને રાધા વાંચે. અને હા, ખાસ વાત આજે આપણે એ કરવાની છે કે આપણી મેથી હવે લગભગ વઢાવા આવી ને આજે ખેતરમાં માણસો માતા નથી એટલા બધા કયા છે, કેમ કે મેથી અચાનક પાકી જાય અને ખરે બહુ. તો આપણે જો બધા માણસો જોવા કામે છે. મેથીનો પાક એવો હોય છે, જલ્દી જલ્દી પાકમાં આવી જાય છે, પછી ખરે બહુ. તો આપણે બપોર સુધી બધા માણસો રહેવાના છે અને પછી છે ને બપોર કહીને લગભગ નથી વાટવાની, તો જેટલી વઢા હે એટલી વાટશું. અને આપણે એમને દેવા જવાના છે ચા પાણી. અને હા, બીજી ખાસ વાત એ કરું કે આજ મસ્ત મજાના ધમાકાદાર કયો ને તો ધમાકાદાર મહેમાન આવે છે. અને છ સાત મહેમાન લગભગ તો કમસે કમ હશે. અને હવે જોઈએ કેટલા મહેમાન આવે છે અને આપણે બનાવવાની છે રસોઈ. પણ પહેલાં આપણે ટોપ ભરીને ચા કરી મૂકીએ અને રસોઈ હું બનાવી હજી મેં વિચાર્યું નથી, પણ આપણે છે ને હવે જોઈએ. અને મહેમાન પણ આવે છે, દસ વાગી ગયા છે, ચા દેવા જવાનો છે અને હું એકલી રહીશ, મને તાણ પડે છે. તો કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો, આપણે કોણ મહેમાન આવે અને કેટલા માણસો આપણા ખેતરમાં કામે. તો આપણે ચા દઈ આવીએ. હાલો, બહાદુરભાઈ આજ મેથી વાટવા આવી ગયા ફાઇનલી. કા બહાદુરભાઈ? હા, જો આજ મેથી નથી રહેવાની, આજ બધી મેથી વટાઈ જવાની છે, કેમ કે એટલા બધા માણસો બધા આવ્યા ને જો એક સોટો નથી મૂકવો. ખીરે કેવી નથી ખીરતી ને? આ તો ચાકર આવી એટલે નથી ખીરતી. હે બીવે મેથી બીવે માણસો? હા, કેડું કઈ મારી નાખે ની એ વાત હાચી. વડા વડા કે હા ઝીણા જો આમાં મેથી ના નીકળે.
એ તો એમાં કે એ ખાતર નાખ્યા છે એમાં દોડી જાય.
હે, ખાતર નાખ્યું એટલે મોટી થઈ ગઈ રોગી, પણ મેથી ના જો બી માં ક્યાં બી ના ભરાયણું ને રોગા થળિયા શું કરવા?
આજે આયરી નો
તો આપણે ચા પાણી દઈ આવ્યા, ચા પાણી દઈ અને આપણે રસોડામાં પણ આવી ગયા છે. રસોડામાં રસોઈ પણ બનાવવા માંડ્યા છે. તો આપણે જો મસ્ત મજાની આપણે રસોઈમાં બનાવીએ છે પૂરી, ખીર અને અહીંયા આપણે બટેકા સડે એટલે આપણે બનાવવાના છે બટેકા વડા. અને અહીંયા આપણી ચટણી છે અને અહીંયા આપણી મસ્ત મજાની દેશી ગીર ગાયની ખીર છે. અહીંયા આપણું શાક છે. તો જાજી આપણે કંઈ મહેમાન ગતિ બનાવતા નથી, થોડું થોડું બનાવીએ ને આપણે પૂરી જો સરસ મજાની ઉફી ગઈ છે અને પાકી ગઈ છે. મહેમાનને એમ થાય કે આ ઉફેલી પૂરી નથી ખવડાવતા. ના, અમે તમારા માટે ઉફેલી પૂરી બનાવી છે, તમે જલ્દી આવી જાઓ. હવે અમે તમારી રાહ જોઈ છે. સાડા અગિયાર થઈ ગયા, હજી મહેમાન પૂગ્યા નથી. ચાલો મહેમાન આવે ને તો આપણે વડા પણ બનાવી લઈએ અને પૂરી આપણી તૈયાર કરી લઈ કરી લઈ. અહીંયા આપણે તરેલી પૂરી રાખી છે, આ આપણી વણેલી છે અને આ એટલું જ બાકી છે. અને અહીંયા આપણા બટેકા સડે છે અને અહીં મસ્ત મજાની આપણી ચટણી તૈયાર કરી લીધી અને આ મરચાં તરી લીધા. તો આટલું જ આપણે મહેમાન ગતિમાં બનાવવાના છે અને પાપડ તરવાના છે, બસ પૂરું, ખેર ખતમ. તો આપણે મહેમાન આવી ગયા, મહેમાનની રાહ જોતા હતા ને ટીમકી ટીમકી આપણા સબસ્ક્રાઈબર છે. શું કે તમે મારે ઘરે આવવાનું થયું તમારે? હે, મહેમાન શરમાઈ ગયા અને ગુજરાતી મહેમાનને ફાવતી નથી એવું છે ને?
हाँ,
હિન્દીમાં બે શબ્દો કહી દો હાલો. હે, તુમારે ઘર ઘર પે આના મને અચ્છા લગા, હું બોલે
मेरे घर, मुझे आपके घर बहुत अच्छा लगा आके।
એવું ને? હા, તો કેટલામું ભણો તમે?
हाँ, ફર્સ્ટ
હા, બધું હિન્દી ને અંગ્રેજી?
હિન્દી અને English.
હિન્દી ને English, બાકી અંગ્રેજી નથી ફાવતું ને એવું? આ તો જો આમ આમ હાલે, ગુજરાતી ભાકા મારવા હોય શું હોય. તો આપણે જો મહેમાન માટે વડા બનાવીએ તો તમને વડા હાલશે કે નહીં?
હાલશે.
હાલશે ને?
હા,
એને હે ને બેબીને ગુજરાતી ફાવતી નથી એટલે મારી ભાષા સમજતી નથી ને આપણે પ્યોર ગુજરાતી કહેવાય ને. તો તમને અમારી ગાયો કેવી લાગી ગયું?
બહુ મસ્ત, બહુ મસ્ત.
હે, એક એના નામ યાદ રહ્યા?
ના,
તો આપણે હે ને મહેમાનને આપણે ગાયોની મુલાકાત કરાવવાની છે કા?
યસ,
યસ. તો હવે જમવા દઈ દઈ ને?
હા.
તો આ આપણે જો મહેમાન હે ને વાતોના ગપોડા મારે છે અને અહીંયા આપણે રસોઈ બને. તો અત્યારે આપણે જમી લીધું અને જમીન આપણી ગૌશાળામાં આ બેબીને ગાયોની મુલાકાત કરાવીએ છે. તો બેબી એમ કે છે કે તમારે શું કયો?
આ બધેનું નામ ને આ કોઈને મારે છે કે નહીં એ આજે આપણે જોવાના છે.
હા, તો આ બધી ગાયો એ કે તમે મારે છે કે નહીં અને આ બધીના નામ શું છે? તો આ આપણી છે ગૌરી. તો તમે મેડમજી અહીંયા આવી જાઓ, આપણે હિન્દીવાસી છે એટલે મેડમ કેવું પડે. તો એ આપણી ગૌરી છે, તમે અડી શકો. તો હિન્દી મને મને હિન્દી નથી ફાવતું હો, હલાવ લેશો ને?
હા,
હા, તો આ આપણી જમના. હા, તો હજી તમે આગળ આવી જાઓ. આપણે છે ને બધી મુલાકાત કરવાની છે. અને આ આપણી ગોરલ. ઓકે, યસ તો બોલતા જાઓ.
યસ.
યસ. અને આ આપણે ગોમતી, ગોરલની દીકરી. ઓકે, હમણાં આવી જાઓ તમે, આમાં સામે આવી જાઓ એટલે દેખાય તમે. તો આ આપણી છે ઉમિયા. ઉમુ જો હાથ ખાઈ જાય હો. તમે જરીક આપો તો.
નહીં.
આ કયો કલર કહેવાય?
બ્લેક.
બ્લેક, બ્રાઉન ભેગો.
હા, બ્રાઉન કે બ્લેક કે.
હા, તો એ આપણી દુર્ગા. આ આપણો રામ. આ શું હે?
લા આજે નીચે દેવા.
વાછડો. હા, ઈ દેવા. હા, તો એ ચારે આવી ગયા ને. અને આ આપણો માધવ.
હા
હા, જોયો? તમે એને અડી શકો, કાંઈ ન બોલે જો. હા એમ. અને આ આપણી ગોમતી લાડકવાઈ, તમે ઓળખો ગોમતીને? હા, તમે કાંઈ આમ રોજ અમારા વિડીયો જોવો ને?
હા,
તો આ આપણે બંસી. હા, અને અહીંયા આવી જાવ આપણે છોટું છોટું છે ને, કોણ છે? તમારા જેવા જ મોહન ને રાધા. તો અમે તમને સવાલ કરીએ કે અમારી ગૌશાળામાં તમને કેવું લાગ્યું?
બહુ મસ્ત, બહુ મસ્ત.
હે? હા, અને તમને ગાયોનો કેવો શોખ?
થોડોક
થોડોક થોડોક. તમે આગળ જઈને ગાયો લેશો કે નહીં?
ખબર નહીં, યાદ નથી.
ખબર નથી? હા, તમે કેટલામાં ભણો?
ફર્સ્ટ પેલું.
ફોર્સ. પેલું પેલામાં જ આવ્યા છો હજી?
હા, બીજામાં આવવાની છે.
બીજામાં હવે આવશો.
હમ
હમ, સરસ. તમે મમ્મી પપ્પાનું નામ રોશન કરશો?
હા હા.
હે, મોટા થઈને શું બનવાના?
ડોક્ટર.
ડોક્ટર. કેવાના, માણસના કે પશુના?
હમ એ હજી નથી. હા, એ હજી નથી કર્યું.
એવું?
હા
તો આપણે નન્ની સી બેબી આવી છે અને ગાયોને મુલાકાત કરી અને હવે અમે થોડીક વાર આરામ કરી લઈએ. હું કે આરામ કરવું ને?
હા.
હા. આપણે મહેમાન આવ્યા હતા ને મહેમાન હવે જાય છે. જાવું ને? આપણા મહેમાનની મુલાકાત કરાવીએ. જાવું ને તમારે? હે, કઈ કેવું?
ના.
થોડુંક થોડુંક તો કયો. ચાલો મહેમાન જાય ને કહી દઈ આવજો.